Shri Swaminarayan મંદિર વડતાલ ધામ સંચાલિત બોટાદ જિલ્લામાં આવેલ વિશ્વવિખ્યાત અને આસ્થાના પ્રતીક એવા સાળંગપુર ધામ શ્રી કષ્ટભંજનદેવ હનુમાનજી મંદિર ખાતે દિવાળીના તહેવારો નિમિત્તે શ્રી કષ્ટભંજનદેવ હનુમાનજી દાદાના સિંહાસનને ગુલાબ અને ગલગોટાના ફૂલોનો દિવ્ય શણગાર કરવામાં આવ્યો હતો. શાસ્ત્રી સ્વામી હરિપ્રકાશ દાસજી અથાણાવાળાની પ્રેરણા તેમજ કોઠારી વિવેક સાગરદાસજી સ્વામીના માર્ગદર્શન હેઠળ સાળંગપુરમાં વિરાજિત શ્રી કષ્ટભંજનદેવ હનુમાનજી મંદિર ખાતે ધાર્મિક તહેવારો નિમિત્તે વિવિધ ચીજવસ્તુઓથી શણગાર કરવામાં આવે છે, ત્યારે અલૌકિક દિવ્ય શણગારના મોટી સંખ્યામાં ભક્તોએ દર્શન કરી નૂતન વર્ષની શરૂઆત કરી હતી. જ્યાં કોઠારી વિવેક સાગર સ્વામી દ્વારા વહેલી સવારે મંગળા આરતી કરવામાં આવી હતી, ત્યારબાદ શણગાર આરતી શાસ્ત્રી હરિપ્રકાશ દાસ સ્વામી દ્વારા કરવામાં આવી હતી. સમગ્ર મંદિર પરિસર દાદાના ભક્તોથી હકડેઠઠ ભરાઈ ગયું હતું. શ્રી કષ્ટભંજનદેવ હનુમાનજી દાદાને કરવામાં આવેલા શણગાર અંગે પૂજારી સ્વામીએ જણાવ્યું હતું કે નૂતન વર્ષના બીજા દિવસે એટલે કે ભાઈબીજના દિવસે કષ્ટભંજનદેવ હનુમાનજીને પ્યોર સિલ્કના કાપડના જરદોશી વર્કના વાઘા પહેરાવાય છે. આ સાથે દાદાના સિંહાસનને બસો કિલોથી વધુ ગલગોટા અને ગુલાબના ફૂલનો દિવ્ય શણગાર કરવામાં આવ્યો છે, જેના દર્શન કરી હજારો લાખો ભાવિકો ધન્યતા અનુભવી રહ્યા છે.